સૌચ ન્યૂઝ એક નઈ સોચ કે સાથ નમસ્કાર દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો સોચ ન્યુઝ હું છું રવિ પાટણ હાઇવે પર ગૌશાળાએ જતા પશુઓને રક્ષણ કરતા એસઆરપી જવાનો પર ગૌરક્ષકોએ કર્યો હુમલો ડીસા તાલુકા પોલીસે હુમલો કરનાર શખ્સોને કાયદાનું ભાન કરાવી કરાઈ કડક કાર્યવાહી ડીસા પાટણ હાઈવે પર ગુજરાત નામદાર હાઇકોર્ટના હુકમના આધારે ગૌશાળાએ લઈ જવાતા પશુઓનું રક્ષણ કરતા એસઆરપી જવાનો પર હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે જે મામલે ડીસા તાલુકા પોલીસે હુમલો કરનારા શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે અમદાવાદ શહેરમાં રખડતા પશુઓની સમસ્યા હલ કરવા માટે છેલ્લા ઘણા સમયથી અલગ અલગ વિસ્તારમાંથી રખડતા પશુઓનું પકડવાનું મહાઅભિયા ચાલી રહ્યું છે અને આ રખડતા પશુઓને પકડી ગુજરાતની અલગ અલગ ગૌશાળાને સોંપવામાં આવી રહ્યા છે ત્યારે આ પશુઓને સહી સલામત પહોંચે તે માટે ગુજરાત નામદાર હાઈકોર્ટ પશુઓને પકડવાની કામગીરી દરમિયાન તેમજ ગૌશાળામાં પહોંચાડતી વખતે સુરક્ષા પૂરી પાડવા માટે એસઆરપી જવાનોને રક્ષણ માટે હુકુમ કર્યો છે જેના આધારે અમદાવાદ શહેરમાંથી અલગ અલગ વિસ્તારમાંથી પકડેલા એકત્રીસ પશુઓને ચાર ટ્રકો મારફતે ડીસાના જુના ડીસા પાસે આવેલી રાધાક્રિષ્ણા ગૌશાળા ખાતે પહોંચાડવામાં આવી રહ્યા હતા અને જૂના ડીસા ફાટક પાસે આ પશુઓ ભરેલી ટ્રક સુરક્ષાકર્મીઓ સાથે પસાર થઈ રહ્યા હતા તે સમયે ગૌરક્ષકો સની દશરથભાઈ પ્રજાપતિ અનિલસિંહ નારાયણસિંહ રાજપૂત અને અશોકભાઈ ઈશ્વરભાઈ ભાટી સહિત ત્રણ શખ્સોએ પશુઓ ભરેલી ટ્રકને રોકાવી તેમની સાથે બબાલ કરી હતી તેમજ તેઓ જીવદયા પ્રેમીઓ હોવાનું કયા આ પશુઓ કતલખાને લઈ જઈ રહ્યા હોવાનું કઈ હંગામો મચાવ્યો હતો તે સમયે તેની સુરક્ષા કરી ગ્રુપના રવિન્દ્રસિંહ ભમરસિંહ ચાવડા ફાલ્ગુનભાઈ ગોડ પૂનમભાઈ ગોકળભાઈ મોદીએ તેમને ખૂબ જ સમજાવવાનો પ્રયાસ કર્યો હતો તેમ છતાં પણ આ ત્રણેય શખ્સોએ કર્મીઓ સાથે બોલાચાલી કરી તેમનો ગણવેશ ફાડી ચપાચપી કરી ગાળો બોલી મારમારી કરી હુમલો કર્યો હતો આ ઘટનાની જાણ થતાં જ ડીસા તાલુકા પોલીસના પીઆઈ એવી દેસાઈ સહિત પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હુમલો કરનાર ત્રણેય શખ્સોની અટકાયત કરી કાયદાનું ભાન કરાવ્યું હતું અને તેમની સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે